આજે પાવરપોઈન્ટમાં Create and Manage Reference Elements, તેની અંદર સૌથી પહેલા ક્રિએટ હાઇપરલિંક વિધિન પ્રેઝન્ટેશન. તે માટે કમ્પ્યુટરમાં સૌથી પહેલા પાવરપોઈન્ટને ઓપન કરીશું, જ્યાં આપેલ ટેક્સ્ટ બોક્સમાં જ ટાઈપ કરીશું "Click here for video lecture". આ ટેક્સ્ટને સિલેક્ટ કરીશું. ત્યાર પછી ઇન્સર્ટની અંદર હાઇપરલિંક સિલેક્ટ કરતા આ પ્રકારના બોક્સમાં એડ્રેસ ટાઈપ કરવાનું રહેશે. તે માટે વિડીયો લિંક મેળવવા યુટ્યુબમાં સર્ચ કરીશું Copa Experts. આમાંથી જે પણ વિડીયો પસંદ હોય તે વિડીયોને પ્લે કરાવીશું. જેમ કે આ મુજબનું કોઈ શોર્ટ્સ પસંદ હોય તો તે એડ્રેસને કોપી કરીને લઈ જઈશું પાવરપોઈન્ટના તે વિન્ડોમાં અને એડ્રેસમાં તેને આપીશું પેસ્ટ અને આપીશું ઓકે. તો આ પ્રકારે વિડીયો માટે હાઇપરલિંક બનાવી શકાય છે. આ સિવાય Create hyperlinks in a presentation for files and other sources, તે માટે આ જ પ્રેઝન્ટેશનમાં નીચે આપેલા ટેક્સ્ટ બોક્સમાં ટાઈપ કરીશું "Click to open Word letter pad sample". તેને સિલેક્ટ કરીશું. ત્યાં રાઇટ ક્લિક કરીને પણ હાઇપરલિંક ઓપન કરી શકાય છે, જેથી અગાઉના મુજબની જ વિન્ડો જોવા મળશે. અહીંયા વર્ડની લેટર પેડની ફાઇલ હોવી જરૂરી છે, જે તમે જાતે અગાઉ બનાવી શકો છો. ઓકે આપીશું. હવે આ બંને જોવા માટે પ્રેઝન્ટેશનને શરૂ કરીશું. તે માટે એફ ફાઈવ આપી શકાય છે અથવા તો સ્લાઇડ શોમાં ફ્રોમ બિગિનિંગ, જેથી હવે લિંક પર માઉસ એરો લઈ જતા તેમાં ફેરફાર જોવા મળે છે અને ક્લિક કરતા એકચ્યુઅલમાં ઓપન થશે વેબ બ્રાઉઝર, જ્યાં વિડીયો પ્લે થશે, જે તમે હાલ સ્ક્રીનમાં જોઈ શકો છો. આ સિવાય વર્ડ લેટર પેડ માટે લિંક ત્યાં ઓપન કરતા વર્ડની ફાઇલ ઓપન થશે, જ્યાં આ પ્રકારનું લેટર પેડનું એક બનાવેલું ટેમ્પલેટ તમને જોવા મળે છે. તો આમ વર્ડની અથવા એક્સેલની અથવા અન્ય કોઈપણ ફાઇલ પાવર પોઈન્ટમાંથી ઓપન કરી શકો છો. તો આ મુજબ કોઈ વિડીયો અથવા તો અન્ય કોઈ સોફ્ટવેરની ફાઇલ પાવર પોઈન્ટમાંથી ઓપન કરી શકાય છે. આવા જ કોપા સંલગ્ન તમામ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.